જય દ્વારકાધીશ. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે વ્લોગ આપણે મસ્તના હવારમાંથી વહેલો ચાલુ કરી હઈ અને એકચ્યુઅલીમાં અમારા ઘરે અમારા ગુરુજી કહીએ તો અને જૂના મોટા યુટ્યુબરો આવ્યા છે, તો તમને બધાને મળાવું કે ઈ મોટા મહાન વ્યક્તિ કોણ છે. તો જો, આહાહા, અમારા મલકમાં સ્વાગત છે તમારું.
મોટા યુટ્યુબર જોરા આવી ગયા, ઓલા યુટ્યુબર આવ્યો, જોરા આવી ગયા.
જલી એક એ જલી નથી કઈ પડી નથી કાકા.
હાલો, જય માતાજી, જય જય દ્વારકાધીશ. આજે છે પૂર્વજીયાને પાણી પાવાનું.
અચ્છા.
પાણી પાજો બધાને, જય દ્વારકાધીશ.
આજે છે અમાસ, આજે હે ને પૂર્વજાને પાણી પાવાનું હોય તો કાકા જો દાદા એને હવારમાંથી વહેલા નાહી ધોઈને પાણી પાઈ લીધું કા દાદા?
હા, પાણી બાણી સૂરજને ફૂલ પાવર પાઈએ.
વાહ, વડીમાં ચા બનાવે હે.
ખોબે ને ધોબે હો.
વાહ ભાઈ વાહ.
ઓકે નહીં ધોબલે.
વાહ. અને અહીંયા અમાસનું આપણા બિંદુબેન બનાવે છે મસ્તની પૂરીયું.
અને કાકા આવ્યા તે મહેમાની.
વાહ, પૂરી નહીં તો પૂરી, ખીર ને શાક ને એવું થાય કાકા માટે સ્પેશિયલ મહેમાન.
વાહ રે વાહ, એ આ છોકરાઓ સેવા કરે જો.
હા હો, અને કાકા પછી અમને લઈ જશે રખડવા. બિંદુબેને પૂરી તો બધી વણી લીધી મસ્ત એકદમ ગોળ, પણ એક કે પૂરી ઉપસીને અને બિંદુબેન નું થઈ ગયું પોપટ. મહા મહેનતની બહુ મહેનત બિચારી કરી, પણ પૂરી એકચ્યુઅલીમાં ઉપસીને પણ શું ખબર શું પ્રોબ્લેમ આવી ગઈ.
સીતાનો વાંક હજી ચડવે ને એનો વાંક હોય.
તમે જ મને કહો, મારો કેવી રીતે વાંકે? મસ્ત તાપ બરે, મસ્ત રીતે ચડવું હો.
નથી જીરી. કઈ કેનો.
અને એક તો એટલા બધા ધુવાડાને લીધે હે ને એકદમ રૂંગા આવે. કઈ વાંધો નહીં, બીજું હું પણ આજ ના ઉપસી પણ એમને એમ ખાઈ લે હું, એમાં મીઠા સારી આવી છે. તો આપણે ચા લઈને જઈ હી ઘણા દિવસો પછી વાડીએ. ત્યાં નિશાબેન અને દાદા હે ને દવા છાંટે હે ને પૂરી આપણે તરી લીધી હે. હવે ખીર અને શાક બનાવવાનું હોય ને કપડાં ધોવાના હે ને પેલા ચા દેતા આવી ફટાફટ. તો આપણી માંડવી બાકી એકદમ જોરદાર હે, ગજબની હે. આખા જો પાટલા ટકાઈ ગયા હે, વીટલાઈ ગઈ. એટલે તો હુયામાં બે હે અને અહીંયા આપણા નિશાબેન દવા છાંટે હે. ઓહો, અમાસના દિવસે બેન કેસે હો મિત્ર?
અમારા અમાસ ના આવે.
અચ્છા, તમારે ના આવે? તમારે ને દાદા ના આવે નહીં? અલે બેન, ચા પી લ્યો ચા. ઈ ખડ વાઢવા આવે છે. જો બિંદુબેન સનેડો લઈને આવે હે.
બનાવી દો.
હે, અમારે ઘરે થોડું ઘણું કામ હે.
કઈ નથી.
ये साली हमारे खेत में घुस, किधर गई, घुस जाती है और हमें हैरान करती है और निशा को दवा छाटना पड़ता है इसके लिए। હતા હતા ઘરે, પણ એકચ્યુઅલીમાં એ ખડ વઢાવા અને ખડની ભાર્યું હારવા બોલાવી લીધા છે આપણા બિંદુબેને. તો કઈ વાંધો નહીં, સનેડા સુધી આપણે ત્યાં પહોંચાડવાના હે ખડની ભાર્યું.
ઉપાડી તું.
હે?
ઉપાડી ભારી.
ના, તને ચડાવવા આવી ઉપાડવાની. સોરી, મારાથી મિસ્ટેક થઈ ગઈ ગાઈસ.
ચડાવ્યો જોતો.
ના, હું પડી હતી ને એટલે મને તમને ખબર જ છે, કાલે આપણે એવું બહુ જોરદાર એક્સિડન્ટ થયું હતું, એના લીધે ઉપડે એમ નથી એટલે.
એમાં હું નથી જાણે.
તું હતી, પાછળથી નીકળી ગઈ હતી.
હા, વાહ.
સૌથી છેલ્લે બેહવાળાને ફાયદો બહુ થાય. મારો રિક્ષો નિશા વગર ના ઉપડે એટલે હાલો બેન ઉપાડા. હા બેન.
વખાણ નાખા જાય તો.
હાલો, વન ટુ.
થઈ ના જાય.
જોજો, હાલો.
એવડી તમને બુદ્ધિ હોય.
અચ્છા, ઠીક. મને તો ને ગેરમાં હોય તો વળી. વાહ.
સાઈડમાં આગજે, વચ્ચે વચ્ચે નાખજે. બાબા. ઉલ્લે નહીં હો. એ ગયું, એ ગયું.
બીજા ગેરમાં.
ઓહો, એન્ટ્રી મારો આવડી ગઈ. બસ. હા, બસ. બસ. રેડી?
માન માન આપણે ઘરે રિક્ષા પુગાડ્યો, કેમ કે એનું સ્ટેરિંગ એટલું બધું હાર્ડ હે ને, એટલે માન માન આપણાથી વરે હે. ડ્રાઈવર તો એકચ્યુઅલીમાં આ હે, એટલે પછી કઈ કહેવાય નહીં.
અમારો બોડી કાર્ડ હે, બોડી કાર્ડ.
યસ.
હા, yes.
એને કુસ્તીમાં જવાની જરૂર હે.
એના ઉપર જ બધું હાલે છે. આ તો બે વાટુડીની હે રોગી.
અચ્છા.
ના ઉપાડી થઈ ગઈ. ત્રણ ભારી મેં એકલી હારી.
હે, આ રોગી વાટુડીની હે, કઈ કામ ચોર હે હાવ.
હારું હાલો, તો પછી થોડીક વાર પછી મળીએ ને ખીર ને પૂરી થઈ જાય તો ખાઈ લે હો.
તરત તરત હારું હા, હારું હા, એમ કરીને વાત કાપી નાખે. એની કઈક વાત નથી.
આ બધું હવે આઈલે રાખે કે કેવાના શબ્દ નથી, નો કેપ્શન બીજું હું. ગાઈઝ, અહીંયા વિડીયો અપલોડ થાય છે અને આપણે રેડી થઈ ગયા છે, કેમ કે આપણે જવાનું છે એવી જગ્યાએ કે ત્યાં તમે નતું જોયું ને મેં નતું જોયું ને કાકા હે ને આજે વયા જાય. કાકા, કાકા, આમ પ્લાન અમારે બધાને આખો વિખાઈ ગયો ને કાકા?
મારો વિડીયો થાય પણ એક ટકો રહ્યો ને પ્રોસેસિંગમાં નથી થતું હવે.
એ થઈ જાય, અમાર વાઈફાઈ હે જોઈ રહ્યું.
વાઈફાઈમાં નથી થતું, કેનો કરું?
તો કાકા, અત્યારે ગાડીમાં જવાનું થયું, નહીંતર આપણે ફરવા જાત નહીં.
મસ્ત મજાનો ફરવા જાત.
તઈ વિડીયો મસ્ત બની.
ગાડીમાં જવાનું છે ને તો આજે હાવ બધું મૂળ વીખી નાખ્યું.
ઈ જ ને, નિશાબેન રેડી થઈ ગયા. જો નિશાએ દવા સાઈટી ને એટલે મારે રખડાવા લઈ ગયા પણ મારી નાખે પાછી મને.
મેં એને સવારે જ કીધું તો 1 વાગે મેં ખાધું અહીંયા બધાને પાછા.
અહીંયા વડીમાં જો સાંઈ બાબા જોઈ હે. વાહ વડીમાં વાહ, આખું ગામ એની લીલામાં રમે ને તમે સાંઈ બાબા જોઈએ. પૂરમ બધા સમજી ગયા હતા હા પત્તે. કઈ નહીં, હાલો કાકા આવજો, બીજું હું અમે આવત કદાચ વહી ગયા હો તમે. સાંજે બનાવશું આપણે વડા, વડા ઓલા ભજીયાના શું કહેવાય? હા, હાજી ને કાકા વયા જા. અરે કાકા જ બહુ કર્યા જો. કઈ નહીં, હાલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા હઈ ગોપ અને એ મોટી ગોપ હે ઉપર પહોંચી ગયા હે ને વરસાદ આવે હે અને વાદળા વચ્ચે પહોંચી ગયા હે. હું તમને પહેલા જે વિડીયોમાં મેં પહેલા આની પહેલાની જે ક્લિપમાં કીધું હતું, થોડીક મારાથી મિસ્ટેક થઈ ગઈ હતી. આ મોટી ગોપ જ છે બરાબર, એટલે મને એવું લાગ્યું કે આ લોકેશન અલગ હે. નીચે જો બાકી કંઈ દેખાતું જ નથી. ઓ ભાઈ સાહેબ, ઘણા ઉપર આવી ગયા અમે. સાહેબ, ગજબનો વરસાદ ચાલુ છે અને અમે પટની હે અહીંયા ઉપર દર્શન કરીએ, પણ હવે વધારે પટની જરાક બધું ભીનું થઈ જાય. અહીંયા ગાડી વાદળા ઉપર. હાલો ભાગો.
ફાઇનલી હવે અમે ફરીથી હવે નીકળ્યા, બહુ મોડું થઈ ગયું.
બહુ આજે પહેલી વાર એટલું બધું મોડું થઈ ગયું અને હેને યાર વરસાદ એટલી પત્તર ખાંડી હે ને જે અમારે લોકેશન ને વ્યૂ ડ્રોન લેવા હતા ને ભાઈ સાહેબ, ગજબનો વરસાદ કન્ટિન્યુ ચાલુ, ને પૈસા તો ચાલુ જ ચાલુ. પછી મૂડ ખરાબ કરી નાખ્યું. જે પ્લાન કરીને મુટેણું ગયા હતા ને.
હવે જે પ્લાન હતો ને એ તો કઈ થયું જ નહીં, કેમ કે અમે એટલું મસ્ત લોકેશન અને એમાંય વરસાદ, એ ગાડી નીચે ઉતરાય ને બોલો ક્યાંય નથી.
કઈ નહીં, બીજું હું થઈ ગયું છે થવાનું તો એ એવી વરસાદની ઈચ્છા. પાછા આપણે જાહું ગોપ, મોટી ગોપ, મજા આવે છે ને મહાદેવના દર્શન તો મન મન કર્યા.
તો એને ગોપનાથ મહાદેવને પૂછીને જાઉં કે વરસાદ ચાલુ નથી ને આવી.
હવે ટાઈટ ચડી ગઈ, કેમ કે આખા પલળી ગયા.
હું તો દાંત નીકળી. હાલો ઘરે જઈ.